હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કરે આપણા યુટ્યુબ ફેમિલી? તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને મળી લઈ, તો રોજનું રૂટિન બતાવી દઈ, તો શું આપણી લાઈફમાં છે એ તમને જણાવીએ આગળ. તો હમણાં તો આપણી બદલી થઈ છે, તો વિદ્યાનું આપણા સબસ્ક્રાઈબરો રાહ જોતા હશે, તો મેં કીધું હાલો મળી લઈ. તો વિદ્યામાં એવું છે કે આગા પાછું રહેતું હોય છે, બહુ સમય નથી રહેતો, પણ તોય થોડા જાજુ આપણે બતાવીએ. તો હાલો આપણે રસોઈ કરવા વર્ગી ગયા, થોડા જાજી થઈ ગઈ ને થોડા જાજી બાકી છે. તો થોડું થોડું આપણે જે કામ કરીએ આપણે રોજની લાઈફ એ બતાવીએ. તો મમરી પણ તરાઈ ગઈ છે અને મમરી તરાઈ જાય એટલે તમને હવે આપણે ગેસ કરી દઈએ બંધ ને મમરી થોડીક જ તરવાની કહે છે, તો મેં કીધું હાલો હજી. તો કારી બેન કહે છે કે હું તરું માસી, હું તરું. કે તારે નથી તરવી ને હું તરું. તો કે લાવો માસી હું વિડીયો ચાલુ કરું કાલે, તો તું ચાલુ કર. તો જો હાલો આપણે રસોઈ થઈ ગઈ છે તૈયાર. તો દાળ બની ગઈ છે, મમરી તરાઈ ગઈ છે, ભાત બની ગયા છે, છો સફેદ ચણાનું શાક પણ બનાવ્યું છે, એ પણ તમને આગળ બતાવીએ. તો ખાસ કરીને જોડાઈ રહેજો. તો શું શું બતાવે બનાવ્યું એ તમને બતાવીએ. તો ચણા અને આ છે ભાત. તો હાલો કોઈ પણને જમવું હોય તો આવી જાવ, ગરમે ગરમ ગાજર મરચાંનો સંભારો અને ઘરની તાજી મેં ખાટી મીઠી છાશ. તો હમણાં તો ટ્રોપાના બહારિયા છે, તો તેમાંથી નારિયેલ નીકળ્યું તાજું. તો મયુરભાઈને મને ભાવે, તો હમણાં મયુરભાઈ તાજે તાજું નારિયેલ ખાય. કારી બેન કે હાલો ટાટા માસી કે બધાને. તો હાલો હવે આપણે રોટલી બનાવવાની છે. તો રોટલી પણ આપણી બની ગઈ છે. હાલો થોડોક કટકો લઈ લીધો છે. યુટ્યુબ ફેમિલીને મેં કીધું મળી લઈ અને રોટલી બની ગઈ છે. હવે મહેમાનને જમવા બેસાડી દઈ અને મયુરભાઈને એને ટિફિન ભરી દઈ. તો મયુરભાઈને આજે ભણવા જવાનું છે, તો એને પણ ટિફિન ભરી દીધું છે બાપ દીકરાને. તો સહેલી રોટલી રહી છે, પછી ટિફિન ભરી દઈ. તો ટિફિન ભરીને મયુરભાઈને એને પપ્પાને મોકલી દીધા. તો રોંઢે પાંચ વાગે ભણીને પાછા આવશે. તો હાલો હવે આપણે વાસણને એવું બધું ઉટકી લીધું છે, ભેંસોને નીણ નાખી દીધી છે. તો એ પણ જો માંદણા કર્યા આપણે કેવું ગમાણમાં નાખી. તો આ પણ ભારે લીલું ઘાસ લઈ આવ્યા છે, તો આપણે તો ઘી પણ ગરમ થઈ ગયું છે અને એમાં આપણે પાછું પાણી ગરમ મૂક્યું છે. તો એવી લખણારી હોય ભેંસો. કોઈ પણને તમારી ભેહું આમ નીણ ઉડાડતી હોય તો ખાસ કરીને કમેન્ટ કરજો. તો ઠેઠ અહીં સુધીને. તો હાલો હવે આપણે શું કામ કરવાના છે એ પણ તમને બતાવી દઈએ. ઘડિયાળમાં કેટલા વાગ્યે એ પણ તમને બતાવીએ. તો આપણે પાણી ગરમ મેલ દીધું છે સગડી ઉપર. તો છગડી ચાલુ કરી દઈ સીધી બે હજાર માથે પૂરેપૂરા ફૂલ સગડી ઉપર. તો વાટકો ગોઈતો છે ને હવે આપણે ચણા ભરી આવીએ. ચણા પર રિપેર થાય છે એ પણ તમને બતાવી દઈએ. આ ગામડાની લાઈફ અત્યારે મોસમ સિઝન ચાલુ છે, તો કાંધા પીસા ચાલુ છે, તો એમાંથી મેં કીધું નવા ચણા ભરીને ઓરી દઈએ. તો આજે તો પણ કાંકે પ્રોગ્રામ અલગ જ છે, તો એ પણ તમને શું પ્રોગ્રામમાં આવશે એ બતાવશું. અત્યારે ચણા પલાળી દીધા છે, બરોબર. તો ગરમ પાણીમાં નાખી દઈએ. જો ચણા પણ સમા થાય છે, સરાય છે, આ રીતનું બધું કામકાજ હાલે છે. તો હાલો એમાં હવે થોડુંક નિમક નાખી દઈએ. તો ઘડિયાળમાં વાગ્યા છે એક. અને હવે પછી આપણે ચણા પલળી ગયા ને ભાઈ કે લાવોમાં ફઈ હું નિમક નાખી દઉં, તો ભાઈ નિમક નાખે છે. અને આપણે હવે કુકર પેક કરી દઈએ. અને હવે પછી કચરા પોતા કરી નાખીએ અને પછી આપણે કપડાં ધોવા બેસું. તો જ્યારે પાછો ટાઈમ મળશે ત્યારે મળશું આગળ. તો ખાસ કરીને જોડાઈ રહેજો. ચણા તો હાંજ હાટું પલાળ્યા છે, તો હાંજે જ્યારે આપણે ટાઈમ મળશે કામ કરીને કપડાને ધોવાઈ જાય ત્યારે તમને પણ મળશું. તો આમાં પણ મેં કીધું શું છે, તો જોયું તો આમાં ટ્રોપા. તો હવે સહેલો ટ્રોપો છે, તો ભાઈ ભત્રીજો કહે છે કે આપણે સાંજે રોંઢે પાછા લઈ આવશું. તો ટોપા એ સાંજે લઈ આવશે. એક ટ્રોપો છે ને હજી એક ફોડે છે. જો મને કેવોમાંથી ટ્રોપા આપો. મયુરભાઈ ખાય અને ટ્રોપાનો બહુ શોખ, તો એ પી જાય, તો એમાં ડોલમાં હંગરાતા, તો એને ટ્રોપા ખાવાના, જેને ટ્રોપા પીવાનું એને ભાગમાં હોય એને ટ્રોપા પીએ. તો હાલો હવે આપણે હંજવારી કાઢી નાખીએ, રસોડું સાફ કરી નાખીએ. મેં કીધું ચણા બાફા મેલ દઈ તો હાઈન થાય પલરી જાય. તો હાંજે જરૂર છે. જો વિડીયો બહુ મોટો થઈ જાય તો આગળના બીજા વિડીયામાં બતાવશું, નેક્સ્ટ વિડીયામાં, નકર જો આમાં નાનો રહે તો બતાવશું. તો હાલો હંજવારી નીકળી ગઈ ને હવે આપણે કચરા પોતા પોતા પણ મારી દઈએ. તો આ રીતનું છે. પોતા લાગી જાય તો હજી તો આપણે ક્યારે નવરા થાવું એ પણ તમને બતાવશું, જે જે કામ કરશું એ. તો આ આપણી ગામડાની લાઈફ છે.
તો ઘડિયાળમાં વાગ્યા છે બે. તો હવે પોતા મારી દઈ. સવારે જો કે ટાઈમ નથી રહ્યો, તો અત્યારે બે વાગે ટાઈમ મળ્યો, તો મેં કીધું હાલો હવે રૂમમાં પોતા મારી દઈ. તો આ રીતના આપણે પોતા મારી દીધા બધે. તો પોતા લાગી જાય એટલે તો સરસ પોતા પણ થઈ જાય, એટલે પછી આપણે કપડાં ધોવા બેસીએ. તો હાલો કપડાં ધોવાઈ જાય ને જ્યારે ટાઈમ મળશે ત્યારે આગળ મળશું. ભલે ઊભું પોતું આવ્યું છે તો આપણે આમ સરસ મજા છે. તો હાલો કપડાં ધોવાઈ ગયા, આપણે નાહી ધોઈને સુકવાઈ ગયા છે. હું ધોતી ગઈ ને કારીબેન હુકવતા ગયા. આમટા કપડાં હતા તો કારીબેને કેવા હુકવાય તમે આપણા યુટ્યુબ ફેમિલીને બતાવીએ. તો મને કે લાવો માસી હું ઘૂસું કાઢી દઉં. તો એ પણ આપણે ઘૂસું કાઢીએ છે. તો ઘૂસું કઢાઈ જાય એટલે આગળ શું શું કામ હશે એ તમને બતાવતા જશું. તો ઘૂસું કાઢે છે, હેઠી હેઠી કાઢતા નથી, ઉપર ઉપર કારીબેન ઘૂસું કાઢે. તો આવું બધું છે ગામડાનું. તો ઘડિયાળમાં વાગ્યા છે સાડા છ, પોણા સાત જેવું થઈ ગયું છે. દિયા થવાની તૈયારી થઈ ગઈ ત્યારે આપણને વિડીયો સ્ટાર્ટ કરવાનો ટાઈમ મળ્યો. જો આ કારીબેને કપડાં હુકવા કેવા હુકવાને એને ખાસ કરીને કમેન્ટ કરજો. તો કારીબેન કે હા હા બતાવો, મેં કીધું બતાવીએ તો જ ખબર પડે ને કેવી રીતે. હજી તો એક ડોલ ભરી છે કપડાં હુકવવાની. તો કારીબેનને હુકવતા આવડે છે કે નથી આવડતા એની ખાસ કરીને કમેન્ટ કરજો. તો જો એની આ રીતના કપડાં હુકવા છે તો કારીબેન ક્યાંક નથી બતાવત, ન હુકવાણા ખાટલે ઢગલો કર્યા. તો હાલ હવે કારીબેનને કહું છું કે ઘૂસું નીકળી ગયું, જેવ્યું કાઢ્યું હોય એવી હતું કપડાં પૂરા હુકવી દે. હજી કારીબેને ઘૂસું પહેલાં કાઢ્યું નથી, તા કે હું માથું ઓરાવી દઉં, માસી માથું ઓરાવી દઉં. હવે કેવું ઓરાય. તો હાલો એને તો હજી ઘૂસું તો પૂરી હેઠું કાઢ્યું નથી, પણ તા વાળ બાંધીને તો કુસું આપણી નીકળી ગયું છે, થોડા જાજીને બાંધી દીધી છે. હવે કેવી કાઢી તો હાલો આગળ મળશું તમને. તણાવે છે પણ એવા કારીગર. મેં કીધું વાળ બહુ તણાય છે કલું બે. એને બાંધી દીધા, હજી કુઈસું તો હેઠેથી નીકળ્યું નથી. તો આવું બધું છે આ આપણી ગામડાની લાઈફ. અને એટલી મસ્ત અત્યારે તો મેળી ઉપર હું કાલ કેવા ખૂકવા છે તો જોઈ આવીએ અને કુઈસું કાઢી આવીએ માસી ભાણે છે. તો હું કારીબેન બે ગયું મેળી ઉપર. મેં કીધું કપડાં ન હુક હરખા હુકવાના હોય તો આપણે સરસ સૂકવી દઈને કુઈસું પણ કઢાઈ જાય. તો આ રીતની એને કુઈસું કાઢીને હવે મને કે લાવો હું વિડીયો સ્ટાર્ટ કરું. તો જુઓ આમાં આપણા સબસ્ક્રાઈબર કારીબેને ક્યાં કુઈસું કાઢ્યું. તો મેં કીધું લાવી હું દાંતિયું પાછી હરખી કાઢ લઉં. એને વિડીયાનો જટ શોખ છે, લાવો મોબાઈલ તો હું જટ વિડીયો ચાલુ કરી દઉં, બધે ઉતાર લો. હાલે મેં કીધું ઉતાર જા, તો હું હરખી કુઈસું કાઢ લઉં. તો બધું બતાવવું છે મને કે. તો આ આપણે ગામડાની લાઈફ છે. અને જો રોશની કેટલી મસ્ત છે, લાઇટો પણ ચાલુ થઈ ગઈ છે, હાવ દી આથમવાની તૈયારી થઈ ગઈ. તો જો આપણા ભાઈના વાડામાં રહે છે એ પણ જાય છે પાણી ભરવા. તો આપણે કુઈસું કાઢ્યું છે પાછું. કારીબેન કીધે કુઈસું નીકળી નથી, તો આપણને કારીબેન બતાવે છે કે મારું માથું વીખી નાખ્યું. તો વીખી જ નાખે ને, કુઈસું ક્યાંય કાઢ્યું નથી પૂર્યું. તો આ રીતનું છે. તો મેં કીધું કપડાં સૂકવી દે, તો કપડાં હું પછી સૂકવી, પહેલાં મારી કુઈસું કાઢીને કે હું વિડીયો ઉતાર લઉં. તો એ બધે વિડીયો ઉતારીને કપડાં હુકેલે સૂકવશે. તો આગળ કઈ રીતે સૂકવે તમને બતાવું. જોઈએ ઘઉંની સકડી હાલે છે, તો ત્યાં પણ મને કે હાલો આપણે વિડીયો ઉતારી દે. મેં કીધું કપડાં સૂકવી દે. તો એ કઈ રીતે સૂકવે છે એને ખાસ કરીને કમેન્ટ કરજો, સૂકવતા આવડે છે કે નથી આવડતા. તો જો આ રીતના સૂકવે છે. એમ તો બધું આવડે છે એને કામ, તો કોઈ ત્યાં નાની છે પણ આવડે સરસ બધું કામ, શોખ છે એને. તો સવારની પણ હારો હાર જ કામ કરે છે. આઠ વાગ્યાની આપણી હારે ઝૂકી છે.
તો સરસ સુકાઈ ગયા વાહો ના ગામડાની લાઈફ તો ગામડાની દીકરીને, આયરની આહિરની દીકરીને કોઈ ઘટે જ નહીં, જોતા જ આવડે. જો આવડી આવડી દીકરીઓને કામ કરતા આવડે તો પછી મોટી ઢાંઢી થાય તો હું ના આવડે. ભણવું હોય તો ભણે, ભાગમાં હોય તો, પણ આહિરની દીકરી એક કે, કે પાછી ના પડે અને આવડવું જોઈએ ચોક્કસ. તો જો એની પણ બધું કામ પતાવી દીધું. હવે આપણે નીચે ઉતરીએ તો તરબૂચ વેસાવા આવ્યા. જો તો તરબૂચની રિક્ષા, મને કે માસી મારે તરબૂચ લેવા તા, રિક્ષા વહી ગઈ. તો હાવ અંધારું થવા માંડ્યું છે. તો હવે આપણે નીચે ઉતરશું, તો ખાસ કરીને જોડાઈ રહેજો. તો જો શાકભાજી પણ આપણા બાજુમાં જ વેચાય છે, ત્રણ રેકડી વેચાય શાકભાજીની. તો જો બેન આવ્યા પાણી ભરીને, ભાઈ આવ્યા ડેલો ખોલવા. તો આ ગામડાની છે મોજ. આપણે ઘરેથી પાણી ભરી ગયા, ત્યાં હવે ઝૂંપડામાં રાંધશે ને હુવે ને જમી લે. જો ન્યા ન્યા રાંધીને નાવાનું વાસણ ઉટકવાનું. તો ભાઈને કહે છે કે ડોલ ઉતરાવો, તો જો એ પણ ડોલ ઉતરાવે. દેશી જીવન જીવે તો એ જો કેટલા શોખથી આમ મોજથી જીવન જીવે છે. ગામડાનું વાતાવરણ જ એક અલગ છે. તો જો દિવસના કામે ગયા હતા ને સાંજે આવીને પાણી ભરી જાય ને જમી લે ને થોડા જાજુ રાંધી લે ને હું સૂઈ જાય ને સવારે પાછા કામે વયા જાય. તો સકડી હજી હાલે છે. મને કે માસી હાલો ત્યાં પણ આપણે સકડીનો વિડીયો ઉતારવા જવું. મેં કીધું હાલ તો. તો હવે આપણે નીચે ઉતરીએ. જો આપણા સાણા, આ ગામડામાં આવા સાણા હોય, દેશી ચૂલા માથે રસોઈ બનાવવાની. નથી ઓલું ગીતમાં આવતું ભીતે ભીતે સાણા. તો કારીબેન કહે છે કે માસી મને કે સાણા બતાવો, તો સાણા પણ બતાવ્યા આપણે. હવે જાય નીચે, શું કામ કરશું એ આગળ તમને બતાવતા જશું. સાંજની રસોઈનું હાલો કંઈક નક્કી કરીએ. તો કારીબેન કે હું નીચે ઉતરું એ પણ તમે લઈ લ્યો વિડીયો. તો મેં કીધું હાલો લઈ લઈ. તો કારીબેન નીચે ઉતર્યા ને હવે આપણે રસોઈમાં કંઈક વરખશું.
તો રોટલી થોડીક પડી તો મને કહે શું બનાવશું? મેં કીધું લાવો સંદન ચકોરી બનાવી નાખીએ. તો કારીબેન વિડીયો ઉતારે છે ને આપણે સાથે સંદન ચકોરી બનાવી છે. તો આવું બધું છે. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને ફ્રી થયા. ઘડિયાળમાં વાગ્યા સાડા સાત, પોણા આઠ જેવું થવા આવ્યું છે. તો આપણી રસોઈ પણ બની ગઈ છે અને કારીબેન કે હું બનાવું ને તમે મારો વિડીયો ઉતારો. તો એ એમ કહે છે કે હાલો બધા જમવા આપણા સબસ્ક્રાઈબરો આવી જાઓ, ચંદન ચકોરી સાસવારી. તો કારીબેનને આપણે રસોઈ બની ગઈ, હજી જમવાનું જ બાકી છે. તો મને કે હાલો ઘઉંનું દહીણું હાલે છે ને ચકડી, ત્યાં આપણે માસી વિડીયો ઉતારવા જવું જ છે. તરાર હરો લીધો, મેં કીધું હાલ જાય. તો ત્યાં પણ કારીબેન કહે છે ટાટા ટાટા કરતા જાય છે આગળ. અને હાલો ત્યાં જાય, તમને આપણે યુટ્યુબ ફેમિલીને બતાવીએ. જો અત્યારે રાતે પણ હજી દહીણાની સકેડીઓ હાલે ઘઉંની. તો મેં કીધું અંધારા અંધારામાં ના આવે સરખો વિડીયો, તો કે નહીં જાવું તો છે જ. તો જો આ ગામડાની લાઈફ છે. ગવાર પણ પાછળ નીકળી જાય ને એમાં લુગડું બાંધીએ એટલે ગવાર ઉડે નહીં. તો જે એમાં ઘઉં નાખી દઈએ એટલે દહીણું થઈ નીકળી જાય, ગવાર પાછળ ઉડી જાય ને ઘઉં આગળ નીકળી જાય, કણકી પણ અલગ નીકળી જાય. તો આ રીતનું છે આપણે બધું ગામડાનું વાતાવરણ. તો જો અહીંયા આપણે વાઈફ છે, એ વાઈ પણ હવે બુરાઈ જવા આવી છે. તો અંધારામાં મેં કીધું લાવ થોડીક બતાવી દઈએ આપણે યુટ્યુબ ફેમિલીને. તો હાવ ઉપર આવી છે હવે તો બુરાઈ બુરાઈ. તો જો આ ગામડામાં આવું હતું પહેલાં વાતાવરણ બધું. તો આપણે વાઈફ પણ બતાવી દીધી. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો દહીણા હવે ખૂટી જવા આવ્યા છે અને હવે આપણે હું કારીબેનને કહું છું કે હાલો ઘરે જઈએ. તો એને દહીણા ખૂટી જવા આવ્યા. જો મીંડા છે બાસકા હારવા. તો આ ગામડામાં જો દિવસના નોકરીએ ગયા હોય તો સાંજે આવીને દહીણા પણ કરે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.